નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સૌપ્રથમ સમાચાર. આજે લોકસભામાં વંદે માતરમ પર ચર્ચા, પીએમ મોદી કરશે ચર્ચાની શરૂઆત. સંસદમાં રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વિશેષ ચર્ચા યોજાશે. લોકસભામાં દસ કલાકની લાંબી ચર્ચા થવાની છે, જેની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. ઉલ્લેખનીય છે કે લોકસભામાં ચર્ચા પૂરી થયા બાદ મંગળવારે રાજ્યસભામાં પણ વંદે માતરમ પર ચર્ચા થવાની છે, જ્યાં ગૃહમંત્રી અમિત શાહ ચર્ચાની શરૂઆત કરશે. વિપક્ષની સહમતિ હોવાથી વિરોધ કે હોબાળાનું કોઈ સ્પષ્ટ કારણ નથી. તેમ છતાં વિપક્ષના કેટલાક સાંસદો તરફથી પણ તીખા નિવેદનો આવવાની શક્યતા છે, કારણ કે રાષ્ટ્રગીતના ગાયનને લઈને અવારનવાર વિવાદો સામે આવતા રહ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે આ ચર્ચામાં ઘણા અજાણ્યા તથ્યો પણ સામે આવી શકે છે. વંદે માતરમનું ખંડન અને વિભાજન. વડાપ્રધાને થોડા દિવસો પહેલા ઇતિહાસનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે ઓગણીસો સાડત્રીસના કોંગ્રેસ સંમેલનમાં વંદે માતરમ સાથે છેડછાડ કરવામાં આવી હતી અને આનાથી દેશના ભાગલાના બીજ રોપાયા હતા. તેમણે કહ્યું હતું કે ઓગણીસો સાડત્રીસમાં વંદે માતરમની આત્મા અને તેના મહત્વપૂર્ણ પદ્યોને અલગ કરી દેવાયા હતા, જેના કારણે આ ગીત ખંડિત થઈ ગયું. આ વિભાજનકારી માનસિકતા આજે પણ દેશ માટે પડકારરૂપ છે. વડાપ્રધાને દુર્ગા શબ્દ હટાવવા તરફ ઇશારો કર્યો હતો અને સૂત્રોના જણાવ્યા અનુસાર સ્વાતંત્ર્ય આંદોલનના આ જીવનગીત અંગે વધુ તથ્યો પણ સામે આવી શકે છે, જે વિપક્ષને અસહજ કરી શકે છે. કોંગ્રેસ અને ટીએમસીના વક્તાઓનો સમાવેશ. ચર્ચામાં કોંગ્રેસ તરફથી સાંસદ પ્રિયંકા ગાંધી અને લોકસભામાં પાર્ટીના ઉપનેતા ગૌરવ ગોગોઈ સહિત લગભગ આઠ વક્તાઓ સામેલ થવાની સંભાવના છે. અન્ય પક્ષોના નેતાઓ પણ પોતાના વિચારો રજૂ કરશે. તૃણમૂલ કોંગ્રેસનું વલણ ખાસ કરીને જોવા જેવું રહેશે, કારણ કે રાષ્ટ્રગીતની રચનાનો મૂળ સંબંધ બંગાળ સાથે છે. ટીએમસી સાથે જોડાયેલો એક સમુદાય વંદે માતરમનો ખુલ્લેઆમ વિરોધ કરે છે, જ્યારે સામાન્ય બંગાળીઓને તેની સાથે સ્વાભાવિક ભાવનાત્મક જોડાણ છે. તો હાલ માટે બસ આટલું જ, મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.